છે. જીવનમાં ગુરુ ગુરુ કહો કોણ ગુરુ, ગુરુ ઉતારે પારા. પહેલા ગુરુ માતા પિતા, રક્તબૂંદોનું કા એહી દાતા. જીવનમાં પહેલા ગુરુ મા અને બાપ. મા બાપ ગુરુ શું કરવા? પિતાજીનું બીજક અને માતાનું રજ, રજ બીજની આ કાયા. આપણા શરીરની અંદર જેટલા હાડકા છે એ પિતાના બીજકનું બંધારણ છે, અને આપણા શરીરમાં લોહી, માંસ ને ચામડી એ માતાજીના રજનો ભાગ છે. જગતમાં જ્યાં સુધી આપણે જીવીએ ત્યાં સુધી આપણા શરીરમાં અડધો ભાગ બાપનો છે, અડધો ભાગ જનેતાનો છે. એટલે તમામ સંતોએ પ્રથમ કેને સમરીએ કેના લીજીએ નામ, માત પિતા ગુરુ આપણા, પછી લીજીએ અલગ પુરુષના નામ. એટલે પેલા ગુરુ માતા અને પિતા, અને શું કરવા? રજ બીજની આ કાયા, પિતાજીનું બીજ, માતાજીનું રજ. હવે માતાજીએ નવ મહિના આપણને ઓદરમાં હાંચવા, જન્મ આપીને આપણને એનું રુધિર ધવરાવીને ઉછેરીને મોટા કર્યા, લીલેથી સૂકે સુવડાવ્યા, અનેક યાતનાઓ વેઠીને આપણને મોટા કર્યા અને લગ્ન કરાવી દીધા. ન્યા એની ફરજ પૂરી થઈ ગઈ. મા બાપ પેલા ગુરુની ફરજ ન્યા પૂરી થઈ. મા બાપ ગુરુ ખરા, પણ એ આત્માનો ઓળખાવી શકે, નિજ રૂપની ઓળખાણ ના અપાવી શકે. બહુ તો એ જેને માનતા હોય ત્યાં લઈ જાય, જે મંદિરે માનતા હોય એ મંદિરે લઈ જાય, જે ગુરુને માનતા હોય એ ગુરુ પાસે લઈ જાય. આત્માને ઓળખાવીને લખ ચોરાસી નહીં મટે. મા બાપ આત્માને ઓળખાવી ન શકે. દૂજા ગુરુ જન્મ કેરી દાય, જેને જન્મ બનશે દિયા છોડાય. બીજો ગુરુ કોણ? હુયાણી દાયણ. દાયણ એને સાફ સૂફ બધું કરી ઓદરથી બહાર કાઢીને નાળ મોળ્યું. નાળ નવ મહિના બાળક માના ઓદરમાં માના પ્રાણ વડે એનો પ્રાણ હતો.
જન્મ થયા પછી નાળ મોળ્યા પછી બાળક રડે છે શું કરવા? એની માના પ્રાણથી એનું કનેક્શન કપાઈ ગયું અને પોતાના પ્રાણ વડે જીવવાની શરૂઆત થઈ. અહંકાર થકી તને અવતાર આવ્યો. નાળ મોળ્યું એટલે આ વ્યાપકમાંથી અહંકાર થકી તને અવતાર આવ્યો. અજંપા જાપ ચાલુ થયા, જ્યાં સુધી જીવે ત્યાં સુધી. માણસ જ્યારે મરી જાય, આખું શરીર સહી સલામત છે, એમાંથી વયું હું ગયું? જે નાળ મળ્યું હતું અને ઘર્યો તો એ ડાયટા પહેલા બાળ્યા પહેલા નીકળી ગયો. ઓમકાર થકી તને અવતાર આવ્યો છે પાકું, પણ ઉડતો નથી. આમાં રાત દિવસના એ કરે છે ગુંજારા, એને જન્મ મરણની ખબર નથી. આવ્યો ક્યારે? ઓદરથી બહાર આવ્યા પછી. ગયો ક્યારે? બાળ્યા પહેલા, ડાયટા પહેલા વયો ગયો. ગુરુ ગુરુ કહો કોણ ગુરુ ઉતારે પારા, પહેલા ગુરુ માતા પિતા, રક્તબુંદ દોનું કા એહી દાતા, દૂજા ગુરુ જન્મ કેરી દાય, જેને જન્મ બનશે દિયા છોડાય, ત્રીજા ગુરુએ ધરિયા નામા, લઈ પુકારે સગળા ગામા. ત્રીજો ગુરુ કા ફૈબા કા ગોર મહારાજ, એને નામનો ચાંદલો, આજથી તારું નામ ફલાણો ભાઈ. અનામી હતો, એનું કોઈ નામ નહોતું. હું આફ્રિકા જાઉં છું, હમણાં છ મહિના રોકાઈને આવ્યો. એરોપ્લેનમાં અમારે ચર્ચા થતી હતી કે જે બાઈને એરોપ્લેનમાં ડિલિવરી આવે, એરોપ્લેનમાં જે બાઈને સુવાવડ આવે અને એ બાળક આંતરરાષ્ટ્રીય ગણાય. ગમે એ રાષ્ટ્રમાં એ રહી, એને જીવ રહેવાનો અધિકાર, પણ એના પુરાવા પાકા હોવા જોઈએ. એટલે બેનને સુવાવડ આવે, આપણે એટલું જ પૂછાય કે બેનને શું આવ્યું? આઘું નહીં હલાય. બેનને શું આવ્યું? સામોથી એટલો જ જવાબ આવશે. કેટલો? કાં કહે દીકરો, કાં કહેશે દીકરી. હજી સુધી કોઈ કહેતું નથી બેનને મુસલમાન આવ્યો, બેનને હિન્દુ આવ્યો, બેનને કોળી કણબી આવ્યો, ઘાંચી મોચી આવ્યો, હઈ હુતાર લુહાર આવ્યો. હું આવ્યું? દીકરો.
પછી જે ઈ કોમના નામને ઢબઢાળ હોય એ નામનો ચાંદલો નક્કી કરે કે આજથી તારું નામ આ ફલાણું ભાઈ, નામ દીધું મોહનું. જો કે એનું ઢબઢાળ હવે જાજુ વર્ણન કરવું તો નકામો સમય વધારે વિયો જાય. અનામી હતું એનું નામ દીધું અને એને પૂછ્યું નથી કે તારું નામ આપીએ તને ગમે છે, ઠોકી બેહાડ્યું. સરકારે છૂટ રાખી છે મેટ્રિકમાં, જો તમારું નામ તમને પસંદ ન હોય તો નામ બદલવાની છૂટ આખા વિશ્વની સરકારમાં છૂટ રાખી છે. કારણ કે નામ દીધું તઈ તમને પૂછ્યું નથી, ઠોકી બેહાડ્યું. કોઈ બાળક નાત જાત લઈને જન્મતો નથી, કોઈ બાળક રાષ્ટ્ર કે દેશ લઈને જન્મતું નથી, કોઈ બાળક ભાષા લઈને જન્મતું નથી. બહાર આવ્યા પછી નાખ નાખવામાં આવે છે. સાયકોલોજી નિયમ છે, કોઈ પણ માણસની આગળ ચૌદ વખત ખોટું બોલો તો ખોટું સાચું થઈ જાય. કોઈ પણ માણસ પાસે ચૌદ વખત ખોટું બોલો, ખોટું સાચું થઈ જાય. સાયકોલોજી નિયમ છે. નામ દીધું મોહનો, એની માએ કેટલા ફેરે કીધું મારો મોહનો, મારો મોહનો, મારો મોહનો, મારો મોહનો. ઓલાને હાસું થઈ ગયું કે હું મોહનો છું. આ એમ હાસું થઈ ગયું, હું હિન્દુ છું, હું મુસલમાન છું, હું પારસી છું, હું ક્રિશ્ચન છું, હું નાગર છું, બ્રાહ્મણ છું, વાણિયો, લુવાણો, કોળી, કણબી. આ સાચું થઈ ગયું. ઈ માયલો તું કાંઈ નથી. સદગુરુ એને કહેવાય કે આ નાખેલ છે એ કાઢી નાખે અને આપણા નિજ રૂપની ઓળખાણ કરાવે, એનું નામ સદગુરુ. સદગુરુ નાખેલું છે એ કાઢે, પેલા ચોખ્ખું કરે. તું અનામી છો, તું શુદ્ધ ચેતન આત્મા છો, અને એની જેને ઓળખાણ થઈ જાય એ એવું બોલે છે. કેવું? હિન્દુ કહો તો હમ નાહી, મુસલમાન કહો તો હમ નાહી, પાંચ તત્વ કા પુતલા આ ગેબી બોલે છે માહી. એ ગેબી આયા ગેબ છે, વા કશું નથી એબ, ઉલટ સમાવી દ્યો ગેબમાં. ભગવાન બુદ્ધનું વિપશ્યના ધ્યાન છે.
હું વિપસના ધ્યાન છે. દુનિયામાં ગમે એટલા ભગવાન હોય, કોઈ ભગવાન આપણને જીવાડતો નથી, કોઈ ભગવાન જીવાડતો નથી. આપણને કોણ જીવાડે છે? ભોજા બાપા પટેલની વાણી શુદ્ધ ગુજરાતીમાં કહે છે. ભોજો બાપો પટેલ, ભોજલરામ શું કહે છે? જીવને છે આ શ્વાસ તણી સગાઈ, પછી ઘરમાં ઘડીએ નહીં રાખે ભાઈ. તમે શેના આધારે જીવો છો? તમારી અંદર શ્વાસ આવે છે, જાય છે, આવે છે, જાય છે. એને આધારે હિન્દુ જીવે છે, એને આધારે મુસલમાન જીવે છે, એને આધારે પારસી ક્રિશ્ચન જીવે છે. જ્યાંથી આપણી અંદર શ્વાસ આવે છે ત્યાં મંદિર નથી, ત્યાં મસ્જિદ નથી, ત્યાં પારસી અગિયારી નથી, ત્યાં ચર્ચ કે દેવળ નથી. તો ત્યાં શું છે? ત્યાં છે એક જ પાની, એક જ પથરા, એક જ નાવન કા આરા, એક મુહૂર્ત મેં ऐસી દેખી જેના રામ અને કૃષ્ણ પૂજારા. જ્યાંથી આપણી અંદર શ્વાસ આવે છે, રામે ત્યાંથી શ્વાસ લીધો, કૃષ્ણે ત્યાંથી શ્વાસ લીધો, રામાપીરે ત્યાંથી શ્વાસ લીધો, સ્વામિનારાયણે ત્યાંથી શ્વાસ લીધો. શ્વાસ લેવાની જગ્યા બધાની એક જ છે. આપણા સંતો અને આપણા વડવા જમાના પહેલા કહી ગયા છે. શું કહી ગયા છે? કોળી આવે કોળી જાવે, એ કોળી સર્વેના ઘટમાં હમાવે. ચોખાના કોળિયાની કોળી નહીં, ખીચડીના કોળિયાની કોળી નહીં, આ બધાયના ઘટમાં હમાઈ રહી છે આ કોળી. કોળી આવે કોળી જાવે, એ કોળી સર્વના ઘટમાં સમાવે. પછી હિન્દુ હોય, મુસલમાન હોય, પારસી હોય, ક્રિશ્ચિયન હોય, એ કોળી સર્વ ઘટમાં સમાવે. જે કરે કોઈ આ કોળીની આશ, તો થાય એનો અમરાપુરમાં વાસ. જે કોઈ ખોજ કરે કે મારી અંદર શ્વાસ ક્યાંથી આવે છે, જો એ સમજાઈ જાય તો જ્યાંથી હિન્દુમાં શ્વાસ આવે છે ત્યાંથી જ મુસલમાનમાં શ્વાસ આવે છે, ત્યાંથી જ પારસીમાં શ્વાસ આવે છે, ત્યાંથી જ ક્રિશ્ચિયનમાં શ્વાસ આવે છે.
જ્યાંથી હિન્દુ આવ્યા ત્યાંથી જ મુસલમાન, યહૂદી, પારસી ત્યાંથી આવ્યા, ત્યાંથી જ કિરિસ્તાન. એવી અહીંયા જાયતું પાડી છે જુદી. જ્યારે નામનો ચાંદલો નક્કી કરે તઈ કોઈ બ્રાહ્મણ, કોઈ વાણિયા, કોઈ સૈદ, કોઈ શેખ, અરે વિવેક કરીને વિચારજો, આત્મા સૌનો છે એક. એવા અજ્ઞાનીને મન જુદા, જ્ઞાની તો હવને હરખા ગણે. આ સદગુરુનો બોધ છે, હું બોલવું કાન ફૂકા ગુરુનો નહીં. કાન કાન ફૂકા ગુરુ, કાન ફૂકે સો હદકા ગુરુ, કાન ફૂકા ગુરુ, કાન ફૂકે સો હદકા ગુરુ, દો હદકા હૈ ગુરુ ઓર, જબ મિલે દો હદકા ગુરુ, નિજ પબાડે આત્માની ઠોર. કાન ફૂકા ગુરુ, કાનમાં ફૂંક મારે, કંઠિયું બાંધે, ધર્મના વાડા બાંધે. આ તારો ધર્મ, આ મારો ધર્મ, આ ઓલાનો ધર્મ, આ ઓલાનો ધર્મ. ભગવાનના કટકા કરે, આ તારો ભગવાન, આ મારો ભગવાન, આ ઓલાનો ભગવાન, આ ઓલાનો ભગવાન. એકબીજાના ભગવાનનું નામ ન લે, એકબીજાના ભગવાનના મંદિરમાં ન જાય. કાન ફૂકે, ભગવાનના કટકા કર્યા, ધર્મના વાડા બાંધ્યા, કંઠિયું નોખ્યું. આ મરજાદીની કંઠી, આ સ્વામિનારાયણની કંઠી, આ વૈષ્ણવની કંઠી, કંઠિયું નાય ભાગ પાડ્યા, રામ રામ નાય ભાગ પાડ્યા. કોઈ કે રામ રામ, કોઈ કે જય સ્વામિનારાયણ, કોઈ કોઈ કહે છે ગુરુજી આદેશ, કોઈ કહે છે નમો નારાયણ, કોઈ કહે છે સતદેવીદાસ, અમરદેવીદાસ, કોઈ કહે છે જય માતાજી. બધાના રામ રામ નોખા, બધાના ચાંદલાના ભાગ. આચાર્યનું ઊભું ઢીલું તો મહાદેવની આડ, સ્વામિનારાયણનો સાંડલો ને વૈષ્ણવની ફાડ, બધાના સાંડલા નોખા. ભગવાન જ મૂર્ખો કે આપણને સાંડલા વિનાના જન્માડ્યા, નકર એને ત્યાંથી સાંડલા માંડીને મોકલવા હતા. તો હું એની ખોટ આપણે પૂરી કરીએ છે? આપણને ગાડર ગાડર બનાવી દીધા છે, ગાડરિયા પ્રવાહની ઘોડે ખોજ કર્યા વિના, સમજ્યા વિના એકબીજાની વાંહે માથા રાખી અને આપણે હાલવા સિવાય બીજું કાંઈ કર્યું નથી. અને આ દુનિયામાં ઊંચ નીચના ભેદ, આભડછેટ, લોહીની નંદીઓ જો હલાવી હોય તો પંડિતોએ, ધર્મગુરુએ, જેટલા ધર્મગુરુએ અને પંડિતોએ જેટલા માણસોને મરવી નાખ્યા છે એટલા બારવટીઓ નથી માર્યા, એટલા ગુંડાવે રાક્ષસોને નથી માર્યા.
માટે ગુરુ ગુરુ કહો કોણ ગુરુ ઉતારે પારા, પહેલા ગુરુ માતા પિતા, રક્તબૂંદ દોનું કા એહી દાતા. દૂજા ગુરુ જન્મ કરી દાય, જેને જન્મ બંધ દિયા છોડાય. ત્રીજા ગુરુએ ધરિયા નામા, ત્રીજું ગુરુ જેણે નામ દીધું એ ગુરુનું પ્રમાણ કેટલું? દુનિયામાં જીવીએ ત્યાં સુધી એ નામથી આપણને બધા સંબોધે, એ નામથી ઓળખે. ચોથા ગુરુએ વિદ્યા પડાય. ચોથો ગુરુ નિશાળ માસ્તર, જેને અક્ષર જ્ઞાન આપ્યું આપણને, એનું પ્રમાણ ચોથા ગુરુનું કેટલું? જો ફર્સ્ટ નંબર ટકા લઈને પાસ થાય તો નોકરી મળે, ગધા મજૂરી ન કરવી પડે. અને જો સડાવ પાસ ને એમ થાય તો એટલું તો ખરું, કોઈને પૂછવું ન પડે કે આ બસ ક્યાં જાય છે, એટલું તો આવડે છે. પણ નિશાળ માસ્તર ગુરુ ખરો, પણ નિશાળ માસ્તર આત્માને ઓળખાવી હગે નહીં, નિજ રૂપની ઓળખાણ ન કરાવી શકે. એની વિદ્યા જ્યાં લગી જીવીએ ત્યાં લગી કાયમ આવે. ચોથા ગુરુએ વિદ્યા પડાય, જીનસે જગત વ્યવહાર ચલાય. પાંચમા ગુરુએ માળા તિલક દીના. પાંચમું ગુરુ હાલ જે હું વખાણ કરું ઈ. પાંચમા ગુરુએ માળા તિલક દીના, રામકૃષ્ણ સુમરીન કીના. પાંચમો ગુરુ મંદિરના ભાગ, ભગવાનના ભાગ, ધર્મના વાળા, કંઠીઓના ભાગ, સાંજલાના ભાગ. અરે જીવતા તો ભેળા ન ભળવા દીધા, મર્યા પછી મહાણે નોખા. ગામડામાં જુઓ, આ કેનું મહાણ કે ભંગીનું, આ કેનું મહાણ કે દલિતોનું, આ કેનું મહાણ કે વાદીનું, આ કેનું મહાણ કે સામઠાવનું, આ કેનું મહાણ કે વેડવા વાઘરીનું, આ કેનું મહાણ દાંતણિયા વાઘરીનું, આ કેનું મહાણ કોળીનું, આ કેનું મહાણ બાવાઓનું. જે દેશની અંદર મર્યા પછી જેના મહાણે નોખા છે એ પ્રજા એક ક્યાંથી થઈ શકે? અને જે પ્રજા એકતા નો હાંસલ કરે, વહેલા મોડો એ દેશ ઉપર ખતરો, એ દેશને ગુલામ બનવાનો વારો આવે. તો આપણને ગુલામ પંડિતો અઢાર વાળા એના પ્રતાપે આપણો દેશ હજારો વર્ષ ગુલામ રહ્યો. પંડિતોએ ક્ષત્રિય સિવાય કોઈથી તાલીમ ન લેવાય લડવાની. કૌરવ પાંડવના યુદ્ધમાં કંઈક યોદ્ધાઓ લડવૈયાને મારી નાખ્યા, બાકી જે બસ્યા પરશુરામે એકાવન એકવી વાર રાઉન્ડ લીધા ભારતમાં, ક્ષત્રિય કોઈ નો રહેવા દીધો. બાયુના પેટમાં બાળક હતા ને, એ બાળકે મારી નાખ્યા પરશુરામે. જંગલમાં બિસાર્યું પોતાનો વંશ રાખવા, ગાદી ટકાડવા હારું, ન્યા જઈને મારી નાખ્યા. કોઈ ક્ષત્રિય નો રહેવા દીધો, બથ લેવા લેવા વાળો કોઈ નો રહ્યો. એટલે આપણા દેશમાં સૌ પહેલા છક લોકોએ લડાઈ કરી, આપણો દેશ જીતીને આપણી માથે રાજ કર્યું. છક લોકો ગયા પછી હુણ લોકો આવ્યા, એણે આપણા દેશ ઉપર રાજ કર્યું. હુણ ગયા પછી મંગોલિયનો આવ્યા, એણે આપણા ઉપર રાજ કર્યું. એના પછી મોગલ આવ્યા, એણે આપણા ઉપર રાજ કર્યું. એના પછી મુસલમાન, છેલ્લો બાદશાહ ઝફર ખાં, એણે આપણા ઉપર રાજ કર્યું. અને છેલ્લા બસો વર્ષ બ્રિટિશ ગવર્મેન્ટે આપણા ઉપર રાજ કર્યું અને આપણને ગુલામ બનાવ્યા. આ બધો પ્રતાપ જેણે નાત જાતના વાડા બાંધ્યા, જેને ઊંચ નીચના ભેદ ઊભા કર્યા, જેને કાનમાં ફૂંકું માર્યું, ઓલો ઓલાના ઓલો મંદિરમાં એકબીજે કેવો છો તમે વિચાર તો કરો. ગાયુંનું ધણ ભેગું થાય પૂછે કે તમે કેવું છો? ગધેડા ભેગા થાય પૂછે કે તમે કેવા છો? ઘોડા ભેગા થાય પૂછે તમે કેવા છો? કાગડા પૂછે, બગલા પૂછે, માણસને પૂછ્યા વિના હોધરી ન થાય તમે કેવા છો? જબલગ નાતા નાત જાત કા, જબલગ નાતા નાત જાત કા તબલગ ભક્તિ ન હોય. નકરી એકતાની વાતો કરે, નકરી આત્માના ભજન ગાઈએ કાંઈ નહીં વળે. અમલમાં મેલવું પડશે. અને આપણે અમલમાં કેટલું મેલું છે એ આપણી છાતી ઉપર હાથ મૂકીને વિચાર કરો કે દુનિયાને છેતરી છે કે આપણે અમલ કર્યો છે કે ભક્તિ કરવા માણસોને છેતર્યા છે. જ્યારે અમલ કરશું ને ત્યારે ભગત જન્મા એને ધન ધન છે, ધન એની જનેતાએ જાયો, વૈકુંઠમાં પહોંચે વધામણા થાય ચૌદય લોકમાં છાયો. હીરો હોય હવા લાખનો હીરો, એના માથે લફરા વીટીએ, કંઈક લાંબા, કંઈક ટૂંકા, કંઈક કિંમતી, કંઈક સાદા, લફરામાં કંઈક જાડા, કંઈક પાતળા, લફરા માથે લફરા, લફરા માથે લફરા, લફરા માથે લફરા. હીરો લજાણો નથી, હીરો ખીજાણો નથી, ઢંકાઈ ગયો છે. એમ આપણો હીરો કહેતા આપણો આત્મા, આના માથે નાત જાતના લફરા વીટ્યા, માન બડાઈના લફરા વીટ્યા, કુરૂઢી કુરિવાજના લફરા વીટ્યા, દેવ દેવીઓના લફરા વીટ્યા, વાર કવારના લફરા વીટ્યા, સુકન અપશુકનના લફરા, ગ્રહ પનોતીઓના લફરા.
હરક નરક લફરા માથે લફરા, એમાં આ હીરો ઢકાઈ ગયો છે. કાંઈ બીજું ભક્તિમાં કરવું નથી. ભગવાન મૂર્ખો નથી કે આપણે પુણ્યમું રહી તો રાજી થાય, સોચું રહી તો રાજી થાય, બીજું આપણે લફરા કેટલા કાઢ્યા છે. અને જ્યારે લફરા પછી લફરા બધાય લફરા નીકળી જાય ને, વાહે વધે ઈ હીરો. અને એનું પ્રમાણ ઈ અઢારે વર્ણમાં મારો હીરલો ફરે. જેના લફરા નીકળી ગયા છે એ હીરાનો અઢારે વર્ણમાં એનું અજવાળું પડશે. અને આપણા ઘરમાં જો આપણું ઉપજતું ન હોય, ઘરમાં કોઈ કેવું ન માનતું હોય, તો જરીક છાતી માથે ઢીકા મારવા જોઈએ અને વિચાર કરવો જોઈએ કે મારામાં અકલનો સાટો નથી. બીજો કોઈ નહીં કહે. ભગત જન્મા એને ધન ધન છે. ભગત એટલે ભીખમગા નહીં. અટાણના ભક્તો કેવા ખબર છે? જેમ જાજો આડંબર કરે એમ જાજા પૂજાય. લાવો મારે મંદિર બાંધવું છે, મારે આશ્રમ કરવો છે. કામના સોર, તમારા બાળ બસને હાંસવો અને તમે કોઈને ન નડો તો ઘણું. ભક્તિ કરીને ભાઈ રે, તમે ભક્તિ કરો તો કરજો પૂરી, અધવચ્ચે મોક્ષમાં અધૂરી. ગમે એ વસ્તુને હા ઉપલો આડંબર કરવો સંત ગણતા નથી અને સુરી. ગમે એ વસ્તુને ગિલેટ ક્યારે કરીએ? કે જ્યારે દાનત થઈ હોય ક્યાંક બોરી. વે કાઢીએ ક્યારે? નકર આમ તો કોઈ કૂતરો ઓળખે એમ નથી. આ વે કાઢીએ જો મેળ પડે તો સેવટી જાજી માળાવું, ભગવા લુગડા, મોવાળા વધારવા હજામત ન કરો તો વીતી જાય. કબીર કહે છે, જોગી મનમો ન રંગ્યો બાવા રંગ્યો કપડો. જ્યાં મન રંગવું તું ત્યાં તે લુગડા વદાડી રંગીને વદાડી લીધું. જોગી મનવો ન રંગ્યો બાવા રંગ્યો કપડો. નવ નવ મહિના જોગી હતો ઓદરમાં, આ બારે આવીને બાવો બહુ બગડ્યો. જોગી મનવો ન રંગ્યો. બારે જન્મ થયા પછી મેં માઈકી રસોઈ નહીં લેતા હું, માઈકી લીપેટ યાર ઉપર નહીં બેઠતા હું. એલા તને જીવાડ્યો કોણે? તું કીનું રુધિર ધાવ્યો, તને લીલેથી હુકે કોણે હુવડાવ્યો? તું જો બાઈ માણસની અરુચિ કરવા ઊભો થયો. જેટલા એ અરુચિ કરી છે એવા જોગી લૂંટ્યા, ભોગી લૂંટ્યા, લૂંટ્યા ભક્તોના ભેખ. એક ન લૂંટાણો સત વિશ્વાસી, જેને ગ્રહી નામની ટેક. સત હું શરીર અસત છે, શરીરની અંદર જે બોલે એ સત છે.
શરીર ક્ષણભંગુર છે, અંદર જે બોલે છે એ અવિનાશી છે. બોલે એ બીજો નથી, એ છે પરિબ્રહ્મ પોતે. ઘટ ઘટમાં નારાયણ બોલે રે, ઘટો ઘટ નારાયણ બોલે. હવે આ ઘટો ઘટ નારાયણ બોલે તો એનું બોલવું ગમે નહીં કાં આપણે? બોલે એ બીજો નથી તો આપણે એનું બોલવું ગમવું જોઈએ, તો કેમ નથી ગમતું? છાપામાં દાડી આવે કે અમારા નળમાં ગટરનું પાણી આવે, અમારા નળમાં એમ બોલે એ બીજો નથી, પણ એમાં ગટર ભલે નાચ જાય જ નહીં, એ નથી ગમતું. કા ગટર ભલે માન બડાઈ નહીં, કા ગટર ભલે અંધશ્રદ્ધાની, કા ધન દોલતની, કા સત્તાને દીકરીની ગટર ભલે, તમામ આવરણ છોડીને બોલે ઈ પરમાત્મા. તમામ આવરણ છોડીને બોલે ઈ પરમાત્મા. ઈ બોલે એનો શબ્દ બોલબાલા થઈ જાય, એનો શબ્દ ગમે એ કોમમાં જાય, ગમે એ દેશમાં જાય, એનો શબ્દ ક્યાં. એવા સદગુરુ મળ્યા જેને સાચા સર્વેને સરખા ગણે, એવી અવિચળ હોય એની વાચા, મુખથી જૂઠા કદી ન ભણે. સદગુરુ કોઈ દી ખોટું ન બોલે મોઢેથી. સદગુરુ કેને કહેવાય? સરોવર ત્રોવર સંત જન, ચોથા વર્ષે મેં પરમારથને કારણે ચારેય ધરે છે દે. સરોવર, સરોવરની અંદર હાથી પાણી પીએ તોય ભલે, ઊંટ પીએ તોય ભલે, ઘોડા પીએ તોય ભલે, ગાયું પીએ તોય ભલે, ગધેડા પીએ તોય ભલે, કૂતરા પીએ તોય ભલે, મીંદડા પીએ તોય ભલે. સરોવરનો એક જ ગુણ છે, બીજાની પ્યાસ બુજાવવી. એની નાચ એના એની નજરમાં, સરોવરની નજરમાં કોઈ હાથી, હાંડિયા, ગા, ભેંસ, ગધેડા, કૂતરા, એની નજરમાં તો પ્યાસાની પ્યાસ બુજાવવી સરોવર. પછી ત્રોવર, ત્રોવર એટલે ઝાડ. ઝાડ એની ડાળી કાપનારને છાંયો આપે છે. સંત આપણે એની નિંદા કરો તો આશીર્વાદ આપે, એનું નામ સંત. સરોવર પછી ત્રોવર, ડાળ કાપનારને છાંયો આપે, એને પાણો મારનારને ફળ આપે. ત્રોવર એને છાંયે પાપી બેહે, ધર્મી બેહે, રાજા બેહે, રંક બેહે, બધાને હરખો છાંયો આપે, એનું નામ સમાનતા. સરોવર ત્રોવર ને ઝાડ ફૂંકાઈ ગયા પછી ઉપલા ઝીંઝાના બળતણ થાય, જાડી ડાળીના ખાટલાના પાયા, પલંગના પાયા, ઢોલિયાના પાયા, ઈહું ઉપળા, બારી બારસાક, ટીપોય, ટેબલ, પેટી, પટારા, કપાટ ફૂકાઈ ગયા પછી આપણે શું કાયમ આવીએ? નડ્યા સિવાય શું કર્યું આપણે? આપણે નડવાની ભાન છે, બીજી કાંઈ ખબર નથી. જેનામાં સત્યતા છે એ સકળ લોકમાં સૌને વંદે. નિંદા.